કેટલા દિવસે આવી તું?
હા,
તને તો માની યાદ જ નથી આવતી ને. ઘરે બધા શું કરે? મારા ભાનિયા ને જમાઈ ને બધા?
બધા મજામાં છે બા. પણ તમને ક્યાં તમારી દીકરીની યાદ આવે છે? હવે તો ફોનની સુવિધા છે, માણસ ધારે એને ફોન કરી શકે, વાતચીત કરી શકે, પણ તમારે ક્યાં ફોન કરવો જ છે મને? હું તો મારા કામમાં અને આ છોકરાઓમાંથી નવરી નથી પડતી એટલે નથી અવાતું, પણ તમે છો કે આવવાનું નામ જ નથી લેતા. આ વસ્તુ ખોટી બા. કહું છું કે મારા ઘરે કોઈ નથી, હું અને તમારા જમાઈને મારા દીકરાઓ છે, થોડા દિવસ આવો રોકાવા, પણ તમારે ત્યાં રોકાવા આવવું જ નથી.
મને ન ગમે, મને અહીંયા જ ફાવી રહેલું ને એટલે કશે જવાનું ન ગમે. હા, મારા દીકરાઓ હાથે મને કાંઈ વાંધો નથી, શાંતિ.
હા હા, તમારા દીકરા જ તમારા છે ને, આ દીકરી તો ક્યાં કઈ છે જ.
ના ના બેટા, એવું કેમ બોલે છે તું? આવ ને અહીંયા ભાનિયાઓને લઈને બે ચાર દિવસ.
આવું છું ને બા, દર વખતે વેકેશનમાં આવું છું, પણ હવે એવો સમય નથી રહેતો, કારણ કે તારા જમાઈને કામ હોય અને છોકરાઓને ટ્યુશન, સ્કૂલ, આ તે, ને વેકેશનમાં પણ હવે એ લોકો એક્સ્ટ્રા ક્લાસીસ કરતા હોય, તો પછી ત્યાંથી અહીંયા આવવું એના કરતાં એમ થાય કે આવતા જતાં તને મળી જાઉં. પણ જો સાંભળ, આ છેલ્લા કેટલાય સમયથી હું જોઉં છું, આ મંજુલા માસી મળ્યા ને તો કહેતા હતા કે તારા બા હવે મંદિરે નથી આવતા. કેમ મંદિરે નથી જતા?
વિચાર, કોઈ વાર ઈચ્છા હોય તો જાઉં છું, ના ઈચ્છા હોય તો ના જ જતી.
પણ એ વસ્તુ ખોટી ને બા, એવું ન કરવું જોઈએ તમારે. તમારે મંદિરે સમયસર જવું જોઈએ, ઘરની બહાર નીકળશો, ચાર વ્યક્તિને મળશો તો સારું લાગશે. અને કેમ આટલા બધા સુકાઈ ગયા? હા, જમતા નથી કે શું?
ના ના, ખાઉં છું ને, જમવું તો પડે જ ને, આ પાપી પેટને તો ભારું નાખવું જ પડે.
એમ?
હા.
અચ્છા, એટલે જ દેખાતું નથી. અને ભાઈઓ શું કરે છે બેવ?
ના, મારા દીકરા તો બંને બહુ સારા, મારી બધી જ કેર કરે છે.
અને મારી બેવ ભાભીઓ?
ના, ભાભીઓ પણ સારી છે.
હા, બરાબર છે. જો કંઈ પણ વાત હોય ને તો તારી આ દીકરી બેઠી છે, એટલે ચિંતા ઉપાધિ તો જરાય કરતી જ નહીં. જે વાત હોય ને એ મને જણાવજે, આમ મનમાં મૂંઝાયા ના કરતી હો.
ના ના ના, હવે કોઈ વાર મન મૂંઝાય તો બેઠી બેઠી ચાર આંસુ પાડી લઉં, તારા બાપુજીની યાદ આવી જાય ને. કોઈ કોઈ વાર તારા બાપુજી ગયા પછી મને ગમતું જ નથી. તે ભગવાન એને લઈ લીધા, એની પાછળ મને ના બોલાવી લીધી.
સાચી વાત છે. આ માણસ ઘરથી ભરેલું હતું અને અચાનક બાપુજી ગયા પછી, હા, ન ગમે બા. અને એમાં પણ ભાઈ બંને કામમાં હોય, ભાભી એના કામમાં હોય, તો તારી પાસે વાતચીત કરવાવાળું કોઈ હોય નહીં, એટલે તને ન ગમે.
આ તો શું, અમે બે સાથે બેસતા, વાતચીત કરતા, હવે એ ના મળે ને એટલે મને થોડું એનું ઓછું આવ્યા રાખે.
સાચી વાત છે. કહેવાય ને કે ઘડપણમાં વાતો જ એ સહારો છે. વાતો કરવાથી જ માણસનો સમય પસાર થાય છે. પણ કંઈ વાંધો નહીં, તમે જરાય ચિંતા ના કરતા, બધું સરખું સારું થઈ જશે. પણ જો મંદિરે જાઓ, બે માણસોને મળો તો મનમાં હળવાશ રહેશે. એકબીજાને મળતા રહેશો તો તમારી તબિયત પણ સારી રહેશે. અને કંઈ પણ એવું લાગે ને તો આ તમારી દીકરી બેઠી છે, અડધી રાત્રે ફોન કરીને કહી દેજો. હા.
હા હા, કંઈ જરૂર હશે તો કહીશ બેટા. પણ એમ તો ભાઈઓ છે ને મારી બધી સાર સંભાળ રાખે છે. મારા છોકરાઓ સારા છે. એ લોકોને પણ કે એના બાપુજી આટલી પ્રગતિ કરીને બધું મૂકીને ગયા છે તો શાંતિ છે, તો મારું ધ્યાન તો રાખે જ ને બેટા.
હા હા,
એટલે તારે આવતા જતા રહેવાનું.
સારું બા.
હે ને?
હવે
હવે આજે આવી છે ને તો એમને નથી જવાનું, હે, બેસવાનું, જમી કરીને પછી જ જવાનું છે.
અત્યારે હું તમને નહીં કહું કે હું કેટલો સમય રોકાવાની છું, આ તો તમારા જમાઈના ફોન પર નિર્ભર, બરાબર?
કેવી વાત કરે, મને રડતી ને હસતી કરી નાખે.
ક્યારની રાડો પાડું છું, પણ જો આવતા હોય તો બસ. અમારી તો ખબર નહીં એમને અવાજ કાન સુધી પહોંચે છે કે નહીં, સમજ જ નથી પડતી.
અરે શું છે, ક્યારની શું રાડા રાડ કરે છે, બૂમા બૂમ કરે છે, બોલ.
રાડા રાડની કરું તો શું કરું? ક્યારની રાડો નાખું છું, તમને કાનમાં અવાજ આવે છે મારો કે કંઈ નહીં?
કાનમાં અવાજ આવ્યા વગર હું અહીંયા આવ્યો છું? તારો અવાજ મારા કાનમાંથી મારા હૃદય સુધી પહોંચી ગયો ને એટલે જ હું તારી પાસે આવ્યો છું કે શું કામ છે, બોલ.
બસ બસ હો, આમ મસ્કા મારવાના બંધ કરો.
અરે મને નથી સાફ કરવાનું, ટીવી સાફ કરવાનું છે.
એટલે જ સાફ કરતી હતી. આ તમારા મનમાં કચરો ભર્યો ને તો નીકળી જાય એટલા માટે.
હા હા, બોલ બોલ, શું કામ હતું, શું કામ તું બોલાવતી હતી મને?
કંઈ નહીં, વાત એ કરવી છે કે કેટલા ટાઈમથી આપણે કશે ગયા નથી, તો મને એમ થયું કે તમારી જોડે વાત કરું, નહીં તો હમણાં પછી નીકળી જશો પાછા.
હા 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 હા, એ તો કામ પર તો જવું પડે ને, નહીં તો કેમ ચાલે?
હા, કામ પર જાઓ એની ના નથી, પણ ધર્મેશ, આપણે કેટલો ટાઈમ થઈ ગયો જો ને, કેટલા સમય પહેલાં તમે મેં એક વખત લઈ ગયા હતા અને એ પણ એક દિવસ પૂરતા, ત્યાર પછી આપણે કશે જ નથી ગયા.
હા
તો જવું હતું અને નહીં જવાય તો હું મારા પિયર જઈ આવું થોડા દિવસ.
હા હા હા, જો એક કામ કર, એમાં એવું છે ને કે હમણાં બહાર ફરવા જવું ને એ પણ શક્ય થાય એવું નથી, કેમ કે કામનો બહુ લોડ છે.
એટલે જ તો પિયરનું નામ દીધું મેં કે પિયર 15 એક દિવસ જેવું જઈ આવું ને તો મને.
પણ 15 દિવસ? અરે ના બાબા ના. અરે તું 15 દિવસ જાય એટલે હું તો હાથ પગ વગરનો થઈ જાઉં અહીંયા. અને મમ્મીની તબિયત એ સારી રહેતી નથી, બધું કામ એકલાના હાથે. અને ના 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 ના, એ 15 15 દિવસની કદાચ જો તારે જવાની ઈચ્છા થાય ને તો સવારે અથવા બપોર પછી જઈ અને સાંજે પાછું ઘરે આવી જવાનું. હા, બાકી 15 દિવસ તું જાય તો ઘરે આ બધું આખું તંત્ર વિખાઈ જાય, એવું ન ચાલે. નહીં જઈ શકે તું 15 દિવસ તો. પણ હું શું કહું છું, મને જો કદાચ કદાચ હો, કદાચ ઓફિસેથી રજાનું એડજસ્ટ થશે ને તો આપણે કશે ફરવા જશું, એ પાક્કું દિવાળી સુધીમાં.
બરાબર બરાબર. દિલ્હી તો હવે બહોત દૂર હે, મતલબ દિવાળી બી બહોત દૂર હે, બરાબર ને? અને તમે મને પિયર જવાની જ્યારે હોય ત્યારે ના પાડો છો. આ લગ્ન પછી હું કેટલી વખત ગઈ મારા પિયર? માંડ એક દિવસ તમે આવી રીતે જ કહીને મને માંડ એક દિવસ નથી રોકાવા દીધી. પણ હવે નહીં, બસ બહુ થઈ ગયું. લગ્ન શા માટે કર્યા તમારી સાથે? હા,
અરે તને, અરે બેબી, હું તને શું કહું છું, હું તને સાચવતો નથી ક્યાં? તો પછી આ એટલો દિલથી પ્રેમથી સાચવું છું, તારે જે જોઈએ તે લાવી દઉં છું, અને તું પાછી એમ કહે કે મને, અરે પિયરમાં તો એટલી નાની મોટી થઈ છે તું, હવે તો સાસરાના ઘરે અમારું ધ્યાન રાખવાનું હોય કે નહીં તારે? હવે તું 15 દિવસ જતી રહે પછી અમારું શું થાય એ તું મને કહે. ચાલ.
એ જ તો કહું છું કે ત્યાં નાનેથી મોટી થઈ, કેમ મને મારા મા બાપની યાદ ના આવતી હોય? મારે ના જવું પડે ત્યાં? આટલા ટાઈમથી અહીંયા જ તો પડી રહી છું અને મને તો ખબર નહીં, આ બસ તમારા મમ્મીની સેવા કરવાની, તમારી કરવાની, આ ઘર સાચવવાનું, એના સિવાય મારે આ ચાર દિવાળીમાંથી બહાર જ નહીં નીકળવાનું કશે.
પણ મારી વાત સાંભળ, સ્ત્રીનું સાચું ધન, સાચું સુખ શું છે? ઘર પરિવારને સાચવવું, ઘરની રક્ષા કરવી.
હમ.
કેમ કે જો એક સ્ત્રી ધારે ને તો ઘરને સ્વર્ગ પણ બનાવી શકે, અને એને સ્ત્રી જો ધારે ને તો ઘરને નર્ક પણ બનાવી શકે.
બરાબર.
અને તું મારી એવી ડાય પત્ની છો ને કે આ ઘરને તું સ્વર્ગ બનાવી દઈશ ને એની મને પૂરેપૂરી ગેરંટી છે. જો કેટલી તું મમ્મીને સાચવે છે, અમને બધાને સાચવે છે, એટલે જો તું જતી રહી ને એટલે મને ગમશે નહીં. હા, એટલા માટે હું કહું છું. બાકી તને પિયર જવાની હું થોડો ના પાડું.
ધર્મેશ, પછી એવું નહીં થાય કે આ ઘરને સ્વર્ગ બનાવતા બનાવતા બધા સ્વર્ગવાસી થઈ જાય?
હા, એટલે આવું ગંદરું ગંદરું શું બોલે છે? મનમાં આવે એવું બધું નહીં બોલવાનું.
તો શું કહું?
હું તને શું કહું છું?
હું તો કંટાળી ગઈ છું, સાચું કહું ને, તમારા આ ભાષણો સાંભળી સાંભળીને. દર વખતે ચીકની ચૂપડી વાતો કરી કરીને મને વાતમાં લઈ લે. બસ આ ઘર સંભાળો, આ ઘરને સ્વર્ગ બનાવો, આ જ કરો, પેલું જ કરો, નહીં પિક્ચર જોવા જવાનું, નહીં કશે ફરવા જવાનું, નહીં પિયર જવાનું.
ઓકે ઓકે ઓકે, ચલો, હું છે ને આ વીકની અંદર 100% ફિલ્મ જોવા તને લઈ જઈશ, એ પાક્કું. બસ, ખુશ, હેપી?
હમ. ખુશ. 3 કલાકની પિક્ચર પૂરી કરીને સીધા ઘરે, પછી ક્યાંય નહીં.
અરે ના ના, બહાર આપણે જમતા પણ આવીશું.
ઉલ્લુ બનાવી દીધી.
જો જે દિવસે જઈએ ને એ દિવસે ચોખ્ખું ઘરે કહી દેવાનું નિધિને અને મમ્મીને બેયને કે અમે લોકો આજે ફિલ્મ જોવા જઈએ છીએ, ફિલ્મ જોઈને બહાર જમીને આવશું, આટો મારીને આવશું અને લેટ નાઇટ ઘરે આવીશું. ચોખ્ખું કહીને જવાનું, ઠીક છે? હવે તો ખુશ, હેપી?
ખુશ.
Good girl, good girl. ચલો, હું ઓફિસે જવાનું મોડું થાય છે તો હું તૈયાર કરી લઉં મારી બેગ. હા.
ભલે, ટિફિન લેતા જજો. વાંધો નહીં. નિધિને, નિધિ અને હું હવે જો શું કરીએ છીએ.
બા, હું શું કહું છું કે મારે છે ને ઓફિસના કામથી 15 દિવસ બહાર જવું પડે એમ છે.
હા, 15 દિવસ?
15 દિવસ. હવે કામ એવું છે કે આપણે પેલો નવો કોન્ટ્રાક્ટ જે લીધો છે ને એના લીધે મારે મિટિંગ માટે ત્યાં જવું પડે એમ છે. 2-3 સિટીમાં ફરવું પડે, એટલે પાછું હું ઘરે આવું ને પાછો જાઉં ટાઈમ વધારે થાય ને, એટલે ત્યાંથી ને ત્યાંથી જતો રહે, એટલે 15 દિવસ જેવું થશે, 14-15 દિવસ જેવું. તો હું શું કહેતો હતો કે તમારી દવા, તમારે બીજું કાંઈ કામકાજ હોય ને તો મને કહો ને, તો હજી તો હું રાતે નીકળવાનો છું, તો અત્યારે છે ને હું તમારી દવા બવાને બધું લાવી અને ઘરે પહોંચાડી દઉં, એટલે કંઈ ચિંતા નહીં.
હા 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 હા
હા, એટલે કાંઈ દવા લાવવાની હોય ને તો દવા મને આપી દેજો, એટલે એ દવા હું લઈ અને ઘરે પહોંચાડી દઈશ રાતે, બરોબર છે?
હા,
અને ડૉક્ટર જે રેગ્યુલર બતાવવાનું છે ને ચેકઅપ, એ તો હજી ટાઈમ છે, હમણાં જ બતાવ્યા છે, એટલે એ કાંઈ ચિંતા છે નહીં.
એ તો તું આવશે પછી.
પણ હા, એ તો પછી હું આવી જઈશ, પછી આપણે તમને બતાવવાનું જશે ને એ બતાવી દઈશું, પણ બીજી કોઈ ચિંતા નહીં કરતા.
હા
કેમ કે એમાં શું છે કે હું 15 દિવસ બહાર જાય એટલે ઓફિસનું બધો લોડ જયદીપ ઉપર આવશે, તો જયદીપને શું ખોટે ખોટું ટેન્શન વધારે થાય, કદાચ ભૂલી જાય, તમારું ન થાય ને.
હા હા
એટલે મને યાદ આવી ગયું કે મમ્મીને હું કહેતો જાઉં કે ભાઈ જે કાંઈ જરૂર હોય, કાંઈ કામકાજ હોય ને તો મને કહો ને, તો આપણે અત્યારે હું કરતો જાઉં, એટલે પછી ચિંતા નહીં કોઈ એમ.
હા
કાંઈ લાવવાની છે દવા?
હા, તો હા, મારી પેશરની ડિપ્રેશનની લાવવાની જ છે.
હા હા હા, તો એ મને તમે આપી દેજો, એટલે હું લઈ આવું ને સાંજે ઓફિસેથી ત્યારે લેતો આવીશ અને એ બધું કામ થઈ જાય.
બરાબર. હા
અને બીજું આમ ચિંતા કરવા જેવું કાંઈ છે નહીં. જયદીપને પણ મેં કીધું છે ને બેનને મેં ફોન કરીને કહી દીધું છે કે બેન હું 15 દિવસ બહાર જાઉં છું ને તો ઘરની બધી જવાબદારી તું થોડીક સંભાળ લેજે, કેમ કે એને શું છે, જીજાજી વયા જાય, છોકરા સ્કૂલે વયા જાય, પછી ફ્રી જ હોય છે.
હા,
તો મેં કીધું એવું લાગે ને તો તું જાતી રહેજે. હા, એટલે કાંઈ ચિંતા જેવું નથી. અને તમે છે ને મંદિરે જવાનું હોય, ઘરે કાંઈ કામકાજ હોય ને તો એકદમ શાંતિથી સંભાળીને આરામથી, દોડાદોડી જલ્દી કામ કરી લો ના કરી લો એવું કાંઈ નહીં કરતા, આરામથી કામ કરવાનું ને આરામથી રહેવાનું હો. કેમ કે હવે ઉંમર થઈ ગઈ એ પ્રમાણે પછી એટલું બધું ન દોડાદોડી થઈ શકે તમારી.
ને તું પણ જાય છે ને તો મારી ચિંતા ના કર્યા કરતો, શાંતિથી જા અને બધું કામ પતાવીને શાંતિથી વેલો પાછો ઘરે ભેગો થા. હા ને બેટા?
હા હા હા, એ તો હું થઈ જાય.
હા, અને મારા ભગવાન તારી હાથે જ છે ને મારો લાલો તો 24 કલાક તારી હાથે ભેગો છે.
હા હા, એ તો કાંઈ ચિંતા છે, તમારા આશીર્વાદ છે એટલે.
હા
પણ બસ એ આશીર્વાદ આપો કે આ જે કામ માટે જાઉં છું ને એ બધું સક્સેસફુલ થઈ જાય ને તો ખૂબ મોટું કામ આપને મળે એમ છે બા.
હા બેટા. હા હા, મારા દીકરાનું બધું કામ બધું પાર પાડે મારા લાલો, બધું કામ કરીને આવજે, ભાઈ કોઈ કામમાં કઈ કમી નહીં રહે તારે, બસ.
હા, હમ હમ હા, અને બીજું શું કહું કે આ નેહા અને નિધિ પણ ઘરે છે, એટલે તમે ચિંતા નહીં કરતા, એને પણ કહેતો જાઉં છું, એટલે તમારું કાંઈ કામકાજ તો બધું થઈ જશે. પણ આ તો મારો જીવ ન રહ્યો ને એટલે મેં કીધું હું મમ્મીને કહેતો જાઉં છું.
ના ના, બરાબર છે.
બાકી બીજું કાંઈ પ્રોબ્લેમ નથી ને?
ના
કાંઈ બીજી જરૂરિયાત હોય તો કહો એટલે કરતો જાઓ.
ના ના.
નહીં ને?
હા, જયદીપ છે ને.
હા, કેમ કે હવે આ જયદીપ તો છે, પણ મને ચિંતા એ જ વાતની છે કે હું 15 દિવસ નથી ને એટલે બધું કામનો લોડ એની ઉપર આવશે, એટલે એને જમવાનો પણ ફુરસદ નહીં મળે, એટલો બધો બિઝી થઈ જાય ઓફિસમાં.
હા, ના ના.
એટલા માટે મેં કીધું ચલો હું કહેતો જાઉં. તો કાંઈ નહીં, તમે મને ઓલી દવા આપો ને તો હું દવા લઈ અને સાંજે લેતો આવીશ.
હા, હું
અને બીજું કાંઈ લાવવું હોય તો પણ મને કહેજો, બધું લેતા આવીશ હો. અને જો ફ્રૂટ બ્રૂટને વ્યવસ્થિત જે ખાવાનું કહીએ ને એ જ ખાવાનું અને સાદો ખોરાક, એટલે તમારે કાંઈ વાંધો ન આવે.
બીજું
ચાલો હું હા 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 હા.
હા, જતું તારું બધું તૈયારી કર બેટા. હા. ને શાંતિથી જા.
એમાં આ માથું ચડ્યું છે, ઉતરવાનું નામ નથી દેતું. દવા પીધી પણ ખબર નહીં ક્યારે ઉતરશે માથું મારું.
ભાભી, શું થયું?
શું થયું? માથું ચડ્યું છે ક્યારનું, ઉતરવાનું નામ નથી દેતું, બોલ.
કેમ માથું ચડી ગયું? કામ તો હું કરતી હતી.
લે, તું તો એવી વાત કરે છે જાણે સવારથી સાંજ સુધીમાં હું કંઈ કામ જ નહીં કરતી હોય.
અત્યારની વાત કરું છું ભાભી, કામ તો તમે કરો જ છો ને.
એટલે અત્યારે, હા તો અત્યારે બે ત્રણ કામ હતા તો નાની છે, કરવું પડે. અને એમેય આ હું તો આ ડોશીના કારણે મગજ પેલું કહે ને ભાર ભાર રહે છે મગજ ઉપર.
સેમ, મારે બી એવું જ છે.
હા ને, સાચું જોવું નથી ગમતું, સાચું કહું.
હવે
અંદર જાઉં ને એટલે એમ થાય કે એને જોઈને તો આમ મતલબ કડવા દોડતી હોય ને એવું લાગે છે.
ધીમે બોલો, છે નહીં ને અહીંયા? તમે જોયું ક્યાં છે?
અરે બેઠી હશે કશે, શું હવે. હું તો અંદર જવાનું નામ નથી દેતી. અંદર જવાનું થાય ને એટલે મને બીક લાગે.
હું એટલે તમને ગોતતી ગોતતી એટલે જ બહાર આવી ગઈ.
તો શું, એમ કે ને અંદર જાય એટલે ગભરામણ ચાલુ થાય. અરે જા જતાની સાથે કે ચા લાવો, પાણી લાવો, કંઈક ને કંઈક કંઈક ને કંઈક માંગ માંગ, એમ થાય ને કે એક શું કેવું મારે હવે.
તમારી જેમ મારો બી મગજ આમ ખાલી થઈ ગયો છે. હું કેટલા લગ્ન કરીને આવી છું ત્યારથી, મતલબ કોઈક આશા લઈને આવી હોય કે નહીં, ક્યાંક જવું છે બહાર, ક્યાંક હોટલમાં જઈએ, ફરવા જઈએ.
હા ને, તો શું,
મારા મમ્મીના ત્યાં બી ક્યાંય નથી જવા દેતા.
કશે નહીં. હું ક્યાં ગઈ? તું તો હમણાં, તું તો પછીથી આવી ને, હું તો કેટલો ટાઈમથી પરણીને આવી, પણ નહીં, મને પણ ક્યાં જવા દીધી છે. હા, તમારા ભાઈ પાસે સમય નથી ને સમય હોય તો આ ડોશીની જવાબદારી, ક્યાંથી બહાર જવાય?
તમે બી હજી એક પણ વાર નથી ગયા ક્યાંય.
ના રે, માંડ એકાદ વખત ગયા હોઈશું, એ પણ એક દિવસ પૂરતા, એક દિવસ પૂરતા ગયા હતા બસ. આ ડોશીના લીધે પાછા આવી ગયા.
હું શું કહું છું, આપણે અમને ક્યાંક મૂકી આવવા છે?
બાપા, મારે તો બહુ ઈચ્છા છે મૂકી આવવાની, પણ કેમ કરીને મૂકવા જવાનું? આ માનવા જોઈએ ને બંને જણા.
એ બંનેને જવા દો, આપણે આપણી રીતે મૂકી આવે, આપણી રીતે ગોઠવી નાખીએ ક્યાંક.
ઘરમાં જવાબ કોણ આપશે? તું?
કેમ તું એટલે તો તમે નહીં આવો મારી સાથે?
ઓ બાપા, મારી હિંમત નથી મૂકવા આવવાની. હા, એને અહીંયાથી કાઢવા માટે એના કોઈ પ્લાન કરી શકીએ આપણે.
તો એક કામ કરીએ, પહેલાં કાઢવાનો પ્લાનિંગ કરીએ.
હા, એની જાતે જાતે ડોસી જતી રહીને તો આપણને ટેન્શન નહીં. પેલું કહેવત નથી, ઓ સાપ ભી મર ગયા લાઠી ભી ના તૂટે.
લાઠી બી ના તૂટે.
એટલે આ લોકોની નજરમાં પણ આપણે ખરાબ નહીં દેખાવું જોઈએ ને, નહીં તો તને ને મને ધક્કા મારીને કાઢશે.
એટલે વિચારવું પડશે ડોસી માટે.
વિચાર વિચાર, વિચારવાનું શું હોય ગાંડી? લઈએ દાદીને ડોસીને
અત્યારે આજથી જ ચાલુ કરી દઈએ તો પ્લાન આપણો.
અભી હાલથી, હું તો કહું છું.
પહેલાં છે ને એક કામ કરીએ, જમવાનું છે ને દેવાનું બંધ કરી દઈએ. ટાઈમ ટુ ટાઈમ જમવાનું નહીં આપવાનું, માંગી માંગીને સૂઈ જશે ભૂખા, શું કરશે બીજું?
સાચી વાત, માંગે ને એટલે દેવાનું જ નહીં. બાકી અંદર જઈએ ને એટલે ઘડીકમાં ચા ને ઘડીકમાં આ લાવ ને ઘડીકમાં પેલું લાવ. બાપા, હું તો ત્રાસી ગઈ છું ડોસીથી, સાચું કહું ને.
આ તમે ન હોય ને ત્યારે હું તો મને એમ થાય કે હું દિવાલ હારે માથા પછડાવું, એટલો મારો મગજ ફાટે.
નહીં, પછડાયું નથી ને તે પાછું?
એની માટે હું મારું માથું પટકાડું?
એ જ તો, ડોસીનું ના પછાડી નાખીએ આપણે. સારું, તમારા ભાઈને કહેવાય.
અત્યારે ક્યાં ગયા છે એ
કોણ?
ડોસી?
ડોસી હશે અંદર બેઠી હશે, એટલે તો હું અંદર નથી જતી. આ અંદર છે ને ગભરામણ થતી હતી એટલે બહાર આવીને બેસી ગયું.
તો અહીંયા જ બેસીએ, અત્યારે નથી જવું અંદર, બેસવા દો એને.
બસ બેસ શાંતિથી. તું ફોન બોન લાવી છે?
ના, મારો ફોન ઉપર પડ્યો છે. કંઈ કામ હતું?
હા, તો ઇન્સ્ટાગ્રામ પર જોતી, હું ઉપર ભૂલી ગઈ હતી.
સેમ, હું બી નીચે કામ કરતી હતી કિચનમાં, તો મારો ફોન ઉપર પડ્યો હતો.
સારું, તો શું કરીએ, વાતો કરીએ બેઠા બેઠા?
વાતો નથી કરવી. આ હું તમને શું કહું છું, આ નણંદ છે કે નહીં આપણા, ઘડી ઘડી અહીંયા પધારે છે કે નહીં?
અરે હું તો કંટાળી ગઈ છું. શું જ્યારે હોય ત્યારે થોડા દિવસની થાય ત્યાં ડોસીને ખબર કાઢવા આવે. થોડા દિવસની એટલો બધો હેત ઉભરાઈ જાય છે ને કે વાત નહીં પૂછું. લઈ જતી હોય તો, અરે લઈ જવાનું તો કે છે, આ ડોસી નથી જતી.
નો જ જાય ને, આપણી માથે પહેલાં છે ને, નો જાય.
તો શું, કંઈ નહીં હવે.
અને આ નણંદબા, એને તો એમ જ છે કે આપણે સાચવતા નહીં હોય એટલે ઘડી ઘડી આવે.
વિશ્વાસ નહીં હશે ને આપણી પર. આ ડોસી મોંમાંથી ચૂકે ચાતો કરે.
આપણે છે ને એને નણંદીને આમ મોકલવાનો પ્લાન કરી નાખો છે, ભલે હાચવે,
જતી હશે, લઈ જવાનું કહે છે બેન, નથી જતી એ.
કરશું કંઈક આપણે પ્લાન.
કંઈ નહીં, એ તો કીધું ને અત્યારે જતી રહેશે આપૂતી. ચાલ કામ કરીએ, ડોસીને મોડું જોવા જઈએ અંદર.
શું કરતા હશે કોને ખબર.